શ્યામ, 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 પણ ઉભો રહો તો વાત કરો ને.
શું છે? બોલ, શું છે?
કાલે રાતે તું મારા સપનામાં આવ્યો ને તો મને એવી મજા પડી ગઈ, એવી મજા પડી ગઈ કે
શાની મજા પડી ગઈ?
મજાની મજા પડી ગઈ. એ ઉભો તો રહે.
અત્યારે કઈ નહીં, અત્યારે મંદિરે સારા કામ માટે જઈ રહ્યો છું, માથું ન ખાતી. જો કાલે સપનામાં ફરીથી બોલાવી લેજે, હું આવી જઈશ અને એકલી એકલી મજા કરી લેજે.
શ્યામ!
ઓહો હો હો હો, કા જતો રહ્યો ને?
હા, જતો રહ્યો.
હે, તે જાય નહીં તો જાય ક્યાંથી?
એટલે
એટલે એને જાવું તું એટલે જાવું પડ્યું.
એ બોગડ, મને કઈ રસ્તો બતાવો ને.
ઓ બતાવું?
હા.
પણ શેનો?
અરે આ તારા ભાઈબંધ શ્યામને મનાવવાનો.
અરે એમાં શું મોટી વાત છે?
હા,
જો આજે કયો તહેવાર છે?
શિવરાત્રીનો.
અને શિવરાત્રીનો પ્રસાદ શું હોય?
ભા.
મહાદેવ.
પીલો મારા ભાઈ. વાહ શિવજીના ભગત, વાહ મહાદેવના પૂજારી. પીજા પીજા તું તારે પી પી.
આવ રાધા આવ, લે પી.
ના ના,
અરે આ તો પ્રસાદી છે.
અરે આ તો ભાંગ છે, મને ચડી જશે તો?
અરે આ તો મહાદેવજીની પ્રસાદી કહેવાય, કાંઈ નો થાય. તને મારા હંપી.
તે મને તારા સમ દીધા,
આ મારા સબ, આ મારા સબ લીધા.
તારા સમ. અરે ભાંગ તો શું, તારા માટે તો હું ઝેરનો કટોરો પણ પી જઈશ.
પી મારી કટોરી. ગાટ ગાટ ગાટ.
અરે બોગાડ, આજે મને શ્યામેના સમ દીધા છે.
અરે એને ભલે સમ દીધા પણ તું ના પી.
હું પીશ.
અરે એને મારા સમ દીધા રાધા.
અરે હું રાધા નથી, બોઘડ છું. આને ચડી ગઈ
એ બોગાડ, મને શ્યામ કહે ને તો આજે ભાંગનો આખો ઘડો પી જઈશ.
સત્ય ને.
જોયું રાધા?
અરે હું રાધા નથી, બોઘડ છું.
શ્યામ,
એ રામ,
આ શું છે આ બધું? હા,
એ પ્રસાદી તું પણ પી.
ના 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 ભાઈ ના, મને રહેવા દે. હા
પી, તને મારા હમસે જા પી.
લાવ.
એ શ્યામ, મને સમજે ને.
તને દીધા જા.
હા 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 હા,
અરે
હર હર.
મહાદેવ.
હા,
નીચ, નાલાયક.
એ બંધ કર તારી લાવારી, નહીતર.
નહીં તો શું પરદેશી, એક તો ગામની વહુ દીકરીઓની છેડતી કરે છે ને પાછો ઉપરથી દાદાગીરી.
હા હા, તું કોણ છે વચ્ચે પડવા વાળો?
હા બોલ, તારે ને એને શો સંબંધ છે?
બોલ.
એ
હા હા, તારે એને શું સંબંધ છે?
હા
એ
અરે હોય શું, આ પરદેશી તો હલકટ છે અને ગામની વહુ દીકરીઓની છેડતી કરે છે.
બરાબર.
એ
અરે અરે જુઓ તો ખરા, આ તો ચોર કોટવાલને દંડે છે.
એ ચોર કોને કહે છે? કોને કહે છે ચોર? હા, તારી તો.
અરે અરે અરે, જોઈ શું રહ્યા છો? આપણા મુખી પર એને હાથ ઉપાડ્યો, તૂટી પડો.
મારો એને.
ખબરદાર જો કોઈ રામ પર હાથ ઉપાડ્યો છે તો. અરે જેની માએ સવા શેર સૂંઠ ખાધી હોય એ સામે આવે. આવ
શ્યામ, તું વચ્ચે ન પડ. એક અજાણ્યા પરદેશી માટે તું આખા ગામ સાથે વેર બાંધવાનું રહેવા દે.
હા હા, એ અનાથને તો આગળ પાછળ કોઈ રોવા વાળું નથી, તારે તો છે ને. હા?
મોઢું બંધ કર તારો. એ અનાથ નથી, મારો ભાઈ છે, સમજો. એ મારો ભાઈ રામ છે. હા હા, મારી માં જણ્યો ભાઈ છે, મારો દાદુ છે, દાદુ.